નમસ્કાર મિત્રો બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજે ગોંડલ છે એ ગુજરાતમાં ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે કેમ કેમ કે ત્યાં સામાજિક અને રાજકીય મુદ્દાએ બહુ જોર પકડ્યું છે તમને ખબર જ હશે કે અલ્પેશ કથિરિયા અને ગણેશ ગોંડલ વચ્ચેનો વિવાદ એ ખૂબ ગરમાવો પકડી રહ્યું છે ક્યાંક તેમના કાર્યકર્તાઓ અને તેમના સમર્થકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે તો ક્યાંક કાળા વાવટાઓ ફેરકી અને હાઈવે ઉપર ચક્કાજામ કરવામાં આવી રહ્યું છે શું છે સમગ્ર મુદ્દો આવે જાણીએ ગોંડલ શહેરમાં સામાજિક અને રાજકીય ઘમાસાણે નવો વળાંક લીધો છે જેના કારણે આજે શહેરમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું છે સમાજના આગેવાન અલ્પેશ કથરિયા જીગ્નેશ પટેલ અને ધાર્મિક માલવ્યાની ગોંડલ મુલાકાતને લઈ શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આ મુલાકાત સુલતાનપુર ખાતે યોજાયેલી જનાક્રોશ સભામાં ગોંડલ ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ આપેલા પડકારના પગલે યોજાઈ રહી છે જેના કારણે રાજકીય ગરમાઓ ચરમસીમાએ પહોંચ્યો છે અલ્પેશ કથરિયા જીગીસા પટેલ અને ધાર્મિક માલવિયાના ગોંડલ પહોંચ્યા ત્યારે તેમની ગાડી ઉપર હુમલો થયો હતો જેમાં ગાડીના કાચ છોડી નાખવામાં આવ્યા હતા આ ઘટનાએ સામાજિક રાજકારણમાં ખડભડાટ મચાવી દીધો છે સમાચાર સમર્થકો મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા ભારે રોષ જોવા મળ્યો હતો આ ઘટનાએ પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે સંઘર્ષના એધાણ વધારી દીધા છે અલ્પેશ કથિરિયા જીગીશા પટેલ અને ધાર્મિક માલવિયાએ ગોંડલમાં પ્રવેશ કર્યા બાદ સૌ આશાપુરા મંદિરે માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ત્યારબાદ તેઓ અક્ષર મંદિર ખાતે દર્શન માટે રવાના થયા હતા જોકે અક્ષરબંધીની બહાર ગોંડલ શહેરના લોકોએ ગ્રામજનો દ્વારા તેનો તીવ્ર વિરોધ કરવામાં આવ્યો હતો વિરોધીઓએ કાળા વાવટા ફરકાવી અને વિવિધ સૂત્રોજા સાથે બેનરો લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો આ ઘટનાએ શહેરનું વાતાવરણ ગરમ કર્યું છે ગોંડલનું રાજકારણ લાંબા સમયથી પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે વર્ચસ્વની લડાઈનું કેન્દ્ર રહ્યું છે ગણેશ જાડેજાના પડકાર અને અલ્પેશ કથરીયા સહિતના પાટીદાર નેતાઓએ ગોંડલ પ્રવેશી આ લડાઈ નવા તબક્કે પહોંચી છે અગાઉ માર્ચ બે હજાર પચીસમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજ શાંતિ જાળવવા માટે સમાધાનના પ્રયાસો કર્યા હતા પરંતુ હાલની ઘટનાએ એ ફરી એકવાર તણાવ વધાર્યો છે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢેલરીયાએ અગાઉ ગણેશ જાડેજાને આગામી ધારાસભ્ય તરીકે ટેકો જાહેર કર્યો હતો જેની રાજકીય વર્તુળમાં ચર્ચા શરૂ થઈ હતી આ નિવેદને કેટલાકે ગોંડલના રાજકારણમાં વર્ચસ્વની લડાઈનો એક ભાગ ગણાવ્યો હતો આજની ઘટનાને પગલે ગોંડલમાં પોલીસે લોખંડી બંદોબસ્ત ગોઠવ્યો છે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને સ્થાનિક લોકો પણ આ મુદ્દે અલગ અલગ પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે કેટલાક લોકો આ ઘટનાને રાજકીય ષડયંત્ર ગણાવી રહ્યા છે જ્યારે અન્ય લોકો શાંતિની અપીલ કરી રહ્યા છે ગોંડલમાં હાલનું ધમાસાણ એક તરફ સામાજિક સંઘર્ષ અને બીજી તરફ રાજકીય વર્ચસ્વની લડાઈનું પરિણામ છે અલ્પેશ કથિરિયા અને જીગીશા પટેલની મુલાકાતે શહેરમાં રાજકારણોમાં નવો વળાંક લાવ્યો છે જેની અસર આગામી દિવસમાં ગોંડલના રાજકારણના સમીકરો પણ પડી શકે છે આવા સમયમાં શાંતિ અને સંયમ જાળવવો એ શહેરના હિતમાં છે જેથી આવી ઘટનાઓ વિકરાળ સ્વરૂપ ન ધારણ કરે ખાસ વિરોધ પણ થયો છે તમારો હા લોકશાહીમાં વિરોધ થવો જોઈએ પણ જે રીતે હિંસકગીરી થઈ રહી છે રેલીને રોકવાનો લોકોને માર મારવાનો ગાડીઓ પર હુમલો કરવાનો તો જે ખરેખર ગોંડલ મિરઝાપુર હતું યાદ સાબિત થઈ રહ્યું છે ખાસ તમારી ગાડી ઉપર બેફામ રીતે જે છે ઢાકાપાટા મારવા એવા તમને મારે મારે કેમ કે એની અહીંયા કામજી કરે છે તો પણ ઉપર ઉપર સવાલ આંગળી ત્યારે પાટીદારો ને મુખ્યમંત્રી છે પાટીદારો ના ધારાસભ્ય છે અને રાજકોટમાં તો પાટીદારો ના સાંસદ સભ્ય છે આમ છતાં પાટીદારો કેમ ખતરા પાટીદાર ની વાત નથી ભાઈ ગોંડલ ની અઢારે પ્રજાના આલમ ની વાત છે માત્ર કોઈ એક સમાજ ની વાત નથી

પાટીદાર નાના પાટીદાર પરેશાન ગોંડલ માં વાત છે

તો આજે એના માટે થઈને તમે અવાજ ઉઠાવ્યો છો અમે છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ છેલ્લા ઘણા સમય થી અંદર જે ઘટનાઓ ઘટતી આવે છે ક્યાંક ને ક્યાંક ફરી પાછું પુનરાવર્તન સત્તા ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે તમારે શું જરૂર છે લોકો કહી રહ્યા છે ગોંડલના જે લોકો વિરોધ કરી રહ્યા છે કે પરસ્પર વયમનુષ્ય ઉભી થાય ઉભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલ માં સર્જાયો છે ગોંડલ કરવામાં રહ્યું છે જાતિવાદનો જા વાત નથી આવતી કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની ની બહેનો કર્યો એને જયારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોતમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું અપમાનજનક ટીપણી કરી હતી ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણી ને સમર્થન નથી કરતી બેન કેટલા તમે કેટલા નેતાઓને મળ્યા છે મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી જાહેર કાર્યક્રમ છે આના માટે નેતાઓને મળવાનું ના હોય નથી કરાવી શક્યા સરકાર ને હંમેશા ને હંમેશા અવાજ ઉઠાવીને જગડવી પડેદાર ગોંડલમાં પાટીદારો ભયભીત છે સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત સરકાર ન જોઈએ જવાબ છે ગોંડલ ની જનતા શ્રીબંધ રીતે હજારો ની સંખ્યા માં માતાઓ બહેનો યુવાનો વડીલો થી માંડી ને બધા કાળા વાવટા સાથે વિરોધ ના બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવા માટે રોડ ઉપર છે અને મીડિયાના મિત્રોને મિત્રો ને પણ મારી નમ્ર વિનંતી છે કે જે પણ અમારા કાર્યકર્તા કાયદો હાથમાં રહી રહેતા શિસ્ત રીતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે તો મીડિયાને પણ નમ્ર વિનંતી કે આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના ના નો નજારો દેખાડો